તો મિત્રો, મધુબેન બનાવી રહ્યા છે શક્કરપારા. જો કેવું કટિંગ કર્યું, જુઓ,
શક્કર એ ઢોલી. મિત્રો, શક્કરપારા ખાવા હારા લાગે પણ કરવા પડતા
મસ્ત બિસ્કિટ જેવા બનાવ્યા ભાઈ, બિસ્કિટ જેવા બનાવ્યા દીધો.
બિસ્કીટ જેવા બનાવીને જો રસદાર.
તો મિત્રો બતાવું, જુઓ તો બિસ્કિટ જેવા બનાવ્યા ને મસ્ત શક્કરપારા. બંકો આવી ગયો છે મારો. તો મધુબેન શક્કરપારા બનાવી રહ્યા છે. તમને થોડું મોટું કરીને બતાવું એટલે તમને દેખાય,
યા
ઝૂમ કરીને બતાવું દેખાય થોડું. તો મધુબેન બનાવી રહ્યા છે શક્કરપારા.
શંકરીએ શંકરીએ મારી પપ્પા કે શંકરીએ શંકરીએ પપ્પા કે શંકરીએ વાળી છે.
હે, મધુબેનનો અવાજ બેસી ગયો છે. આમ તેલ બેલ નોખતા હોય તો.
તાપ થઈ ગયો તો
ગામડામાં એવું જોઈએ કે કોઈ રખડતા નહીં, ખાલી સાયકલ રમી રમીએ, આખો દાડી ઘરે જઈએ.
રખડો બહુ થાય. દાદી છૂટી થઈ ગઈ છે મિત્રો. ઉર્ષી આપણે વણીએ ને તો કાપા પડી જાય, ઉર્ષીઓ બગડી જાય.
તો મધુબેન થાળી લીધી છે વણવા માટે. ફાટી ગયો
એ હશે ને
શક્કરપારો. તો ટોટલી શક્કરપારા થઈ રહ્યા છે હવે
લોટ બાંધવાનો ખા.
First class.
ઉઠાવાળું કોમાં
બીજું બનાવવાનું બના.
હું તો મમરા વઘારવાય, સેવ બનાવવાની છે, મુખવાસ બનાવો છો હજુ તો મુખવાસની રેસીપી
તો મિત્રો, મુખવાસનો બી તમને વિડીયો આવશે, તમે જોજો.
સેવનો આવશે.
સેવનો આવશે. આપણી ચેનલમાં જોડાતા રહેજો સફા બ્લોગમાં. તો બેન અમારે બનાવી રહેશે શક્કરપારા, દિવાળીનો નાસ્તો. આ મિત્રો અમારે અઠવાડિયું ચાલશે, પછી શક્કરપારા જોવા નહીં મળે, શક્કરપારી જોવા નહીં મળે.
ડબ્બા પકડ જાય.
શક્કરપારા ઉડશે બરોબરનો.
ના કર્યા તો ઉડી ગયા. તો આવ્યું છોકરા
તો મિત્રો, મળીએ મધુબેન શક્કરપારા તળી પછી, બરોબર? જય માતાજી. તો પાયલબેન તળી રહ્યા છે શક્કરપારા. હા પાયલબેન.
બોલો. શક્કરપારા તળાય છે.
છે આ જો કેટલું ક્ષેત્ર કર્યું શક્કરપારા અમારે.
કાલ આખા ફિલ્મમાં ફરી આવે બોલ.
તમે એકલા એકલા ફરીએ ને?
હવે કાલ ફિલ્મ કરી દીધી.
બોલો, શક્કરપારા થઈ રહ્યા છે. ખાઉં હું?
મારે બોલું તો સંગત તો રે જા. લડાઈ તો રાત તો તકલીફ મોટી આવે તો તો હતી મેં ભાઈ લડાઈ બરાબર. હવે લડાઈ પર બેઠી યાર. હાથ ને તમે તો ઘરમાં તો કંટાળો આવે યાર.
ભાઈ
તો તું દેખો ભટકી ભૂસેરો.
તે મત રહો તો માર તો અમે ખાવું. હા હા હા.
તહેવારોમાં કોઈક આરો ના તો લોહી પીવે. કેવું શૂટિંગ કરી મેં કરી કરી.
મસ્ત જો. અરે હું જોઈને ચિંતા ના કર.
આ જો ને ઘોડા મારી જતા જા.
તો મિત્રો, મધુબેન બગડ્યા, બંકો બગડ્યો.
બગડે કે બકા
તો પાયલબેન બનાવી રહ્યા છે અમારે શક્કરપારા અને બંકો બગડ્યો. ઓકે પાયલબેન?
બકા કરાય ખબર પડે તારે આ બધું.
હા હા, તું રોવાનું બંધ કરી હવે.
હું તો રોજ પણ કંટાળી હાથ કહું.
તો મિત્રો, મળીએ આગળ. જઈશું. જય માતા.